Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ પૂનમ છે, તો અમે જઈએ છીએ જાધપર. અમે એકલા કે હું ને મારો ટુવેજ ભાઈ, અમારો છોકરો નાનો એક તો આમ છે, કાકા કાકા કરતો હમણાં આવશે. એટલે અમે બે જઈએ છીએ જાધપર મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં આગળ બનારો. એટલે આપણે મંદિરને શું છે કે થોડું ઘણું ડ્રોનથી શૂટિંગ કરવાનું છે કે એવું આવે હું હમણાં વિડીયોમાં નાખી, એટલે જોજો તમે કેવી મજા આવી કોમેન્ટ પાછા કરજો. તો હાલો મંદિર તરફ જઈએ આપણે. તો હું ને ધોવેશભાઈ અત્યારમાં દર્શન કરવા પહોંચી ગયા છે મંદિરે. તો જો કામ હાલે છે કા ધોવેશભાઈ? આજ પૂનમ છે એટલે અમે આવેલા છે કાકો દીકરો કા. તો દર્શન અમે કરી લઈએ ને તમને દર્શન કરાવીએ. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધેલા છે ને અમારા જીવન દાદા છે ને ડ્રોન ઉડાડવાની પ્રેક્ટિસ કરે છે અને અમારા ધોવેશભાઈ બેવે છે ને એકલા ની ઓલી બાજુ વ્યા ગયા છે.
ધોવેશભાઈ આવેલા છે. ધોવેશભાઈ કેમ આવ્યા? તું બીતો ડ્રોનથી? બીતો હો? ડ્રોનથી બીક લાગતી તને? નહોતી લાગતી તો કેમ આગો આગો ભાગતો હતો? શરમ કેમ આવે તને? આંકો જો નહીં. હવે ક્યાં જવાનું છે આપણે? ક્યાં જવાનું છે? હે, મેળે જવાનું છે? હે, મેળો કરવા જવું એમ? તો ફાઇનલી આપણે દર્શન બર્શન કરી લીધા છે. અમે કાકા દીકરા બે હા કરી લીધા ને દર્શન, અને હવે જાય છે ઘરે. ઘરે જઈને જોઈએ હવે મેળે જવું કે નથી જવું એમ. કેમ કે શું કહેવાય કે દર્શન તો કરી લીધા, હવે શું છે કે ડ્રોનનો આપણે વીડિયો ઉતારેલો છે. અમારે જીવન દાદા ત્યાં હતા તો એની હારે બે ત્રણ ફોટા પાડ્યા છે. અમારે આ ગલોડિયાએ ફોટા પાડ્યા છે. અને હવે નીકળીએ પાછા ઘર તરફ. કંઈક નજારો કંઈક આમ અલગ જ છે અહીંયા, કેમ કે શું છે કે વાદળછાયું વાતાવરણ છે ને, એટલે આમ નથી તડકો કે નથી ઠંડી. હાવ આમ ઘડીક આમ ઊભા હોય તો આમ થોડોક ગરમી ન થાય, પણ કામ કરતા હોય તો ગરમીના ઘડીક વારમાં પલળી જાય એટલી ગરમી થાય. ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ. આપણે જાધપર ગયા હતા દર્શન કરવા, આજ પૂનમ છે ને એટલા માટે. તો દર્શન કરીને આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અમારે મેડમ આરામ કરે છે, કેમ કે આજ શું છે કે કારખાને રજા છે એટલે એ આરામ પર છે, એટલે એ આવ્યા નહોતા. હું ને અમારે ભત્રીજો આવેલા ગયા હતા. તો આજનો વીડિયો આપણે પૂરો કરીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા જાજો. સબસ્ક્રાઈબ કેમ નથી કરતા તમે? સબસ્ક્રાઈબ કરો જલ્દી, એટલે અમારી ચેનલ શું છે કે આગળ વધે થોડી. મળીએ પછી કાલે નવા વિડીયોમાં. ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.